જય શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ રાઉન્ડ કરી લીધું છે અને પાંચ નંબરની સોય લઈ લીધી છે અને વ્હાઈટ દોરો પરોવી લીધો છે. જો આપણે છ ત્રાગડાવાળો દોરો આવે એ પરોવી અને અહીંયા ગાંઠ લગાવી દીધી છે. હવે આપણે આની ફરતે પહેલાં ટાંકા લેવાના છે. જો આપણે હવે આવી રીતના રિંગને લઈ લેવાની છે હાથમાં અને અહીંયાથી આવી રીતના અહીંયાથી આમ આપણે રાઉન્ડમાં ટાંકો લઈ લેવાનો છે. આવી રીતે કાઢી લીધું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે રાઉન્ડમાં અહીંયા સોય કાઢી લીધી છે અને આવી રીતના આપણે ગોદડું સીવીએ એવી રીતના ટાંકા લેતા જવાના છે. જો આવી રીત આમ આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે આમાં કેવી રીતના વર્ક કર્યું છે. આ એકદમ નવી ડિઝાઇન છે અને એકદમ યુનિક વર્ક થશે, જાળીવાળું વર્ક થશે. જો અહીંયાથી આવી રીતના આવું વર્ક તમે ક્યાંય જોયું નહીં હોય અને ક્યાંય જોવા પણ નહીં મળે. આપણે આ નવી ડિઝાઇન બનાવી છે. જો અહીંયાથી આવી રીતના ટાંકા લેતા જવાના છે ફરતે રાઉન્ડમાં. એક એક આપણે રાઉન્ડ પૂરો થશે ટાંકા લેવાનો, તો આની ઉપર જ બીજી વાર પાછું હાલવાનું છે. કેવી રીતના હાલવાનું છે હું આગળ બતાવીશ. ને આપણે વચ્ચેથી પછી કાતરથી કટ કરી લેવાનું છે. કેવી રીતના કરવાનું છે એ હું તમને સમજાવી અને શીખવાડીશ. વિડીયોને લાઇક કરી દેવા કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા બહેનો સુધી આપણા વિડીયો પહોંચે અને એમને પણ આવી નવી નવી ડિઝાઇન શીખવા મળે. આપણો રાઉન્ડ અહીંયા સુધી પૂરો થઈ ગયો છે. હવે પાછી અહીંયાથી સોય નાખવાની છે અને આ ટાંકા પાસે કાઢવાની છે અને આવી રીતના અહીંયાથી આપણે જ્યાં વચ્ચે કાપડ મૂક્યું છે એમાં આપણે ટાંકા લેતા જવાના છે. જો આમ આપણા વચ્ચેના બધા ખાલા પૂરતા જવાના છે. જો આવી રીતના આપણે આ ખાલા છે એનો આખો રાઉન્ડ કરી લેવાનો છે. અહીંયા સોય નાખવાની છે અને નીચે ખેંચી લેવાની. આમ આપણે સોય નાખતી જવાની છે. આ ટાંકાની બાજુમાં જે વચ્ચે જગ્યા છે એ જગ્યામાં આપણે ટાંકા લેતા જવાના છે. જો આવી રીતના આખો રાઉન્ડ, આ જે બધા ખાલા છે એ આખો રાઉન્ડ આપણે અહીંયા સુધી કરી લેવાનો છે. જો આવી રીતે આપણે અહીંયા છેલ્લો ટાંકો આપણે પૂરો કરી રાઉન્ડમાં ગોળ રાઉન્ડમાં આખા બધા ફરતા ટાંકા થઈ ગયા છે.
કરી દઈએ. જો
હવે આપણે અહીંયા વચ્ચેથી કાતરથી ફરતે આપણે કાપડને કટ કરી લેવાનું છે. જો આપણે વચ્ચે એક્ઝેક્ટ ટપકું કરી લીધું, આમ લીટો કર્યો છે, તો હવે આપણે એને કટ કરી લેશું. કાતરથી આપણે દોરાનું રાઉન્ડ છે ત્યાં સુધી કટ કરી લેવાનું છે ફરતે આવી રીતે. આમ આપણે કાપતું જવાનું છે અને આમાં એક અલગ ડિઝાઇન કરવાની છે. જો આમ આપણે ફરતા પેલા ચાર કાપા કરી લેવાના છે. રાખવાનું કાપ દોરાને કાતર ના અડવી જોઈએ. તમને બધાને એવું થતું હશે કે આ કાપી નાખે છે તો આમાં વર્ક કેમ કરશે? આપણે આ કાપડ કાપી નાખવાનું છે અને પછી જ એમાં વર્ક કરવાનું છે. એટલા માટે જ કહું કે આખો વિડીયો જોવાનો. જો આપણે બધું ફરતું કાપી નાખ્યું છે, જો આપણે નાના નાના બધા કરી લીધા છે. હવે આને આવી રીતના આપણે વાળી દેવાના છે. આ સોય કાઢી લીધી છે આપણે, અહીંયા સોય કાઢી અને હવે આવી રીતના નીચેથી કાપડમાં ટાંકો લેવાનો છે. કાપડમાં સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે અને આપણે આ દોરો ખેંચો છે એમાં આપણે આ રાઉન્ડની નીચેથી આવી રીતના આમ નીચેથી સોય કાઢવાની છે અને પછી ખેંચવાનો છે, એટલે આવી આંટી પડતી જશે.
પાછી અહીંયા કાપડમાં સોય નાખવાની છે એટલે ને આપણે જે નીચે કાપડ આ જે કટ કર્યા છે ને બધા, એ કાપડને આમ લેતું જવાનું છે. એ કાપડને પણ હારોહાર આપણે ટાંકા લેતા જવાના છે. આવી રીતના સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. અને પછી આપણે નીચેથી આ દોરામાં આમ નીચેથી સોય નાખવાની છે એટલે આંટી પડતી જશે. આવી રીતે નીચેથી સોય નાખવાની અને આંટી પડતી જશે. જો આવી રીતે અહીંયાથી સોય લેવાની છે અને અહીંયા નાખવાની છે, કાઢવાની છે. જો આવી રીતે, અને દોરો ખેંચી લેવાનો છે. પછી આપણે આ જે દોરો હોય ને થોડોક રાખવાનો આવી રીતના, અને અહીંયાથી આપણે નીચેથી દોરાની નીચેથી સોય નાખવાની અને ખેંચી લેવાનો છે. આવી રીતના આંટી પડતી જશે. જો કેવી સરસ આંટી પડે છે, બધી આંટી પડતી જશે. અને નીચેનું કાપડ આપણે સરખું હાથમાં કરતું જવાનું છે અને એ કાપડને વાળતું જવાનું છે. એમાં પણ કાપડમાં ટાંકા થતા જશે, આપણું કાપડ એક સરખું નીચે બેસી જશે. આવી રીતના જો આમ ટાંકા લેતા જવાના છે અને ખેંચતું જવાનું છે, ફરતું આપણે સરખું કરતું જવાનું અને આખું રાઉન્ડ ફેરવતું જવાનું છે. જો આવી રીતના ટાંકો લેવાનો, સોય કાઢી અને આ દોરાની આમ નીચેથી સોય નાખવાની છે અને પછી ખેંચી લેવાનો આવી રીતના. એટલે આવી રીતના આંટી પડતી જશે. જો કેવી સરસ આંટી પડે છે. અહીંયાથી શરૂઆત કરી હતી આપણે, આખો રાઉન્ડ અહીંયા પહોંચી ગયા છે. જો આવી રીતના સોય નાખવાની, અહીંયાથી લઈને અહીંયા સુધી સોય નાખવાની, નાનો ટાંકો લેવાનો, દોરો ખેંચી લેવાનો અને આ બાજુનો ભાગ જો આવી રીતના દોરો થાય અને આ બાજુના ભાગમાં સોય નાખવાની નીચેથી અને દોરો ખેંચી લેવાનો આવી રીતે. જો અહીંયાથી હવે પાછી આપણે નાનો એવો ટાંકો લેવાનો છે. જો આવી રીતના અવડો ટાંકો લીધો, દોરો ખેંચી લેવાનો અને નીચેથી નીચેના ભાગમાંથી સોય કાઢવાની અને દોરો ખેંચવાનો. એટલે આવી રીતના ફરતા આંટી લઈ લેવાતી જશે અને આપણો ટાંકો ખેંચાઈને બેસી જશે. કોઈ પણ વર્ક કરો, બાવળિયા વર્ક કરો, કાચનું વર્ક શીખતા હો, ગમે મિરરનું, તો તમને સમજાય નહીં તો તમારે કમેન્ટ કરી દેવાની. હવે જો અહીંયા આપણો છેલ્લો ટાંકો છે, આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. જો આવી રીતે હવે આપણે આમનામ લેવાનો છે. જો આ દોરો છે, આંટીની અંદર સોય નાખી, બધી આંટીની અંદર સોય નાખતી જવાની છે. આપણે વળ નથી ચડાવવાના બીજા. જો આવી રીતે બધી આંટીમાં, જો આંટીમાં નાખું છું સોય, એવી રીતના આપણે ફરતે આંટીમાં લેતું જવાનું છે. આપણે જેટલા ટીચીસ લીધા છે પહેલાં એમાં બધામાં આવી રીતના સોય નાખી અને આગળ આગળ હાલતું જવાનું છે, જોવાનું છે. જો આ ટાંકામાં સોય નાખવાની છે, પછી એનો બાજુનો આપણે જેટલા ટાંકા લીધા છે એ બધા ટાંકાના આંટીમાં સોય નાખી અને ખેંચી લેવાનો છે દોરો. આમાં આંટી નથી લેવાની, એમને નોર્મલી સાદી આપણે ફરતું સાદો રાઉન્ડ કરવાનો છે. આવી રીતે આખો રાઉન્ડ આવી રીતે કમ્પ્લીટ કરી લેવાનો છે. જો આવી જ રીતે આખો રાઉન્ડ કમ્પ્લીટ કરી લેવાનો છે. જો અહીંયા આપણો આખો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. જો હવે આવી રીતના અહીંયા આપણે આ છેલ્લા ટાંકાની અંદર સોય નાખી દેવાની છે અને દોરો સોય હવે આપણે કાઢી છે.
અહીંયા ખેંચી લેવાનું.
હવે અહીંયાથી એક અને બે એટલું મૂકી, બે આપણે મૂકી અને ત્રીજાની અંદર સોય નાખવાની છે. આવી રીતે સોય નાખી અને આ દોરાને આમ રાખી અને અહીંયાથી પાછું આપણે આવી રીતના દોરામાંથી નીકળી જવાનું છે. આમ આટી કરી એટલું આપણે આમ રાખી અને પાછું અહીંયા અહીંયા પાછું સોય કાઢી નાખવાની છે આવી રીતે.
સોય કાઢી. હવે આ દોરાને આવી રીતના ખેંચીને થોડો ઢીલો કરી લેવાનો છે આવી રીતે. હવે આની અંદર આપણે હાલવાનું છે. જો આવી રીતના આપણે નાનો એક હૂક કરી લેવાનો છે. આવી રીતના કરી લીધો આવો એટલો. આ દોરાને આવી રીતના રાખી દેવાનો, અંદરની સાઈડથી સોય નાખવાની અને દોરો ખેંચી લીધો આવી રીતે. અને હવે આપણે આવી રીતના આ બાજુથી સોય નાખવાની છે. દોરાની અંદર બાજુથી સોય નાખી અને આખું હૂક બેસાડી દેવાનો છે આવી રીતના કોર્નર પર. આ દોરાને પકડવાનો અને આને આવી રીતના ખેંચવાનો અને સહેજ આપણે ખૂણા ઉપર બેસાડી દેવાનો છે. હવે હવે અહીંયાથી પાછી સોય નાખવાની છે અને આવી રીતના ખેંચી લેવાની છે અને પાછી અહીંયાથી નાખવાની છે. અહીંયાથી નાખી અને આવી રીતના કોર્નર પર બેસાડતા જવાના છે હૂકને. આવી રીતે આંટી લેવાની છે. અહીંયાથી સોય નાખી અને હવે આ બાજુથી આંટી લેવાની છે. આ સાઈડથી આંટી લેતી જવાની અને દોરો ખેંચી અને આવી રીતના આંટી બેસાડતી જવાની છે. કોર્નર આવી રીતના થતું જવું જોઈએ. આમ આમ આપણે સરખું કરતું જવાનું છે પાછું ધ્યાનથી અને ધ્યાનથી કરવાનું છે. જો અહીંયાથી નાખી સોય આવી રીતે અને આની અંદરથી સોય કાઢી લેવાની છે. આની અંદરથી સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે અને આખો અહીંયા બેસાડી દેવાનો છે. થઈ ગયો છે તૈયાર. હવે આપણે ત્રણ કરવાના છે. હવે જો અહીંયા બેસાડી દીધો, હવે અહીંયા પાછો એક બે મૂકી દીધા અને આ ત્રીજાની અંદર સોય નાખવાની છે. જો એક બે મૂકી દીધા અને આની અંદર સોય નાખવાની છે આવી રીતે. અને આમાંથી પાછી સોય કાઢી લેવાની છે અને ખેંચી લેવાનો છે દોરો આવી રીતે. પાછી અહીંયાથી સોય આપણે આની અંદર કાઢવાની છે. જો હવે પાછું આપણે જેમાં આમાં આંટી લીધી છે એવી જ રીતના આમાં આંટી લેવાની છે. અહીંયાથી સોય નાખી આવી રીતના સરખું કરી લેવાનું છે અને અહીંયાથી દોરો ખેંચી લેવાનો છે. કોર્નરે બેસી નાખવાની, દોરો ખેંચી લીધો ને આવી રીતના પાછી આની અંદરથી કાઢી અને આમ આપણે હાથથી કરવાનું છે. આમ કોર્નર આવી રીતના અંદરથી સોય નાખવાની, દોરો ખેંચી લેવાનો અને આ હૂકની અંદર આવી રીતના બહારથી સોય નાખવાની છે અને પાછો દોરો ખેંચ, અહીંયા સોય નાખી દોરો ખેંચો આવી રીતના અને પછી અહીંયાથી આમ કરી રીતે જો આ કર્યા છે એમ જ આપણે ફરતા છ કરવાના છે. એક છું એવા હજી પાંચ કરી લેવાના છે. આખા રાઉન્ડમાં પાંચ આપણે ફરતા કરી લેવાના છે આવી રીતે જ તે. આમાં જો હવે આપણે બીજું શરૂ કરવાનું છે તો આપણે જો આંટીની અંદર અહીંયાથી સોય નાખવાની છે, એકમાં, બીજામાં અને ત્રીજામાં. ત્રણમાં આપણે આંટી લઈ લીધી છે. હવે અહીંયાથી એક બે મૂકી અને પાછી ત્રીજામાં આંટી લેવાની છે આપણે. જો અહીંયાથી હવે આપણે બીજું અહીંયા સ્ટાર્ટ થઈ જશે આવી રીતે. આવી રીતે દોરો ખેંચો ને આની અંદર સોય નાખી દેવાની છે પાછી આવી રીતે. આવી રીતના આખો હૂક બનાવી લીધો છે. જો આપણે આ કર્યું છે એવી જ રીતના આમાં આંટી લેવાની છે. જો આવી રીતના અહીંયાથી સોય નાખી દોરો ખેંચી લેવાનો અને પાછી નીચેથી સોય નાખવાની.
અને આવી રીતના આમાં ખૂણા ઉપર બેસાડી દેવાનું છે, એનું ધ્યાન રાખવાનું, સાવ કોર્નર ઉપર બેસી જાય આવી રીતે. પાછી નીચેથી સોય નાખવાની છે અને આવી રીતના ખેંચી લેવાનો દોરો. પાછી અહીંયાથી સોય નાખી અને આ નીચેનો ભાગ લઈ લેવાનો છે અને એમાં આંટી પાડી દેવાની છે. જો આવી જ રીતે ફરતું કરતું જવાનું છે. હવે જે અહીંયાથી શરૂઆત કરી, જગ્યા મૂકી અને બીજું સ્ટાર્ટ કર્યું, એવી રીતના ફરતા કરતા જવાના છે. જો આપણે અહીંયાથી શરૂઆત કરી હતી, આખો રાઉન્ડ કરી અને અહીંયા આપણે આ અડધું કરી લીધું છે. જો આપણે અડધું પૂરું કર્યું, આખું કર્યું, અડધું કર્યું અને અહીંયા લઈ લીધું છે. જો કેવું સરસ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે અંદર ફૂલ બનાવવાનું છે. આવી રીતે અહીંયા સોય નાખવાની છે આની અંદર. જો આપણે આ બોર્ડર બનાવી છે, બોર્ડરની અંદર દોરો નાખવાનો છે. આવી રીતના ખેંચી લીધો અને અહીંયા સોય આપણે ઉપર લઈ લેવાની છે આવી રીતે. અને આપણે આમાં બે આંટી ચડાવી દેવાની છે. જો આવી રીતના દોરો ટાઈટ રાખી અને આમ વળ ચડાવી દેવાના છે. એક ટાઈટ કરતું જવાનું, ઢીલું ન થવું જોઈએ. આવી રીતના આપણે આંટી ચડાવી દીધી આની અંદર. આવી રીતના આની અંદર નાખી અને દોરો ખેંચી લેવાનો છે. જો આ દોરો ખેંચો, હવે આમાં નાખવાનું છે સામેના ઓલામાં અને ખેંચી લેવાની છે. જો આમ ખેંચતું જવાનું છે. આ બાજુથી સોય નાખવાની છે, આ બાજુથી અહીંયા વચ્ચે કાઢવાની. હવે જો અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે અને આમ ખેંચી લેવાનું છે, અંદર નાખી દેવાનું છે આવી રીતે. જો ઢીલો ના થવો જોઈએ આવી રીતના. હવે આપણે અહીંયાથી સોય નાખવાની છે, આ બાજુથી સોય નાખી આવી રીતના અને દોરો ખેંચી લે અને આમાં નાખવાનું છે. અહીંયાથી અહીંયાથી આપણે આવી રીતના નાખી અને દોરો ખેંચી લેવાનો છે આમ. જો આપણે આંટી ચડાવી દેવાની છે અને ખેંચવાનું છે. એક અને બે આંટી ચડાવી દેવાની છે. જો બે આંટી ચડાવી દીધી. હવે અહીંયાથી આપણે આવી રીતના અહીંયાથી આપણે શરૂ કરવાનું છે. આવી રીતના અહીંયાથી દોરો લઈ લેવાનો છે ને એની નીચે, આની નીચે કાઢ્યો, આની ઉપર રાખવાનો છે, આની નીચે કાઢવાનો છે. આવી રીતના આપણે ફરતું રાઉન્ડ કરી લેવાનું છે, ફૂલ બનાવવાનું છે, ફરતે હાલતું જવાનું છે. જો હવે આપણે આની ઉપર આની ઉપરથી લેવાનો છે અને આની નીચેથી લીધો, જેની નીચેથી લીધો એની ઉપર રાખવાનો છે અને જેની ઉપરથી હાલ્યા એની નીચેથી હાલવાનું છે. એવી રીતના આપણે આખું રાઉન્ડ કરતું જવાનું છે, એટલે આપણું સરસ મજાનું ફૂલ તૈયાર થઈ જશે. જો આવી રીતે જો આપણે બે રાઉન્ડ કર્યા છે, જાડો દોરો હોય તો ત્રણ રાઉન્ડ કરવાના, પતલો હોય તો ચાર કરવાના. હવે આપણે અહીંયાથી નીચેથી લેશું અને આની ઉપરથી અને આની નીચેથી આપણે આ ત્રણ રાઉન્ડ પૂરા કરી નાખવાના છે. ત્રણ રાઉન્ડ પૂરા થાય એટલે આપણે બહાર નીકળી જવાનું છે. કેવી રીતના બહાર નીકળવાનું છે, જો અહીંયા આપણા ત્રણ રાઉન્ડ પૂરા થઈ જાય, હવે આમાં આટી ચડાવી દેવાની છે આ દોરામાં આવી રીતના, અને આપણે અહીંયા બહાર નીકળી જવાનું છે. જો જો આપણે આ છેલ્લે અધૂરું રાખ્યું હતું ને, હવે આપણે આ રાઉન્ડ કરી અહીંયા નીકળી જવાનું છે, એટલે આપણે આ અધૂરું પૂરું કરતું જવાનું છે. જો અહીંયા નીકળ્યા અને હવે આની અંદર નાખવાનું છે અને આપણે જેવી રીતના આટા લીધા હતા એવી જ રીતના આપણે આંટી લઈ અને બહાર નીકળી જવાનું છે. જો અહીંયાથી આવી રીતે સોય નાખી અને આમાં આંટીમાં સોય નાખવાની અને દોરો ખેંચી લેવાનો છે.
આવી જ રીતે આપણે પૂરું કરતું જવાનું છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે અહીંયા બધા ટાંકા પૂરા થઈ ગયા છે. હવે આવી રીતના અહીંયા સોય નાખવાની છે આપણે અને દોરો ખેંચી લેવાનો છે. પાછી આ ટાંકાની અંદર સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. જો આવી રીતે અહીંયા આપણે ત્રણ ટાંકા છે, ત્રણેય ટાંકાની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને અહીંયા નીચેથી આમ સોય આપણે કાઢી નાખવાની છે, આપણું વર્ક પૂરું થાય ત્યાં. જો કેવી આપણું સરસ જાળીદાર વર્ક તૈયાર થયું છે, કેવું સરસ લાગે છે. તમને ન સમજાય તો કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરશો તો હું તમને જવાબ આપીશ. મારા વ્યૂઅર માટે મારા પાસે સમય જ છે. કરી લેવાનું છે આવી રીતે. જો કાતરની મદદથી બધા આપણે રેસા કાપી નાખવાના છે આવી રીતે. વિડીયો સારો લાગે તો તમને કમેન્ટ કરજો. તમે આવું ભરત ક્યારેય જોયું છે કે નથી જોયું, બધા કમેન્ટ કરી દેજો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.